કાલ સવારનો સો વર્ષ આ વાત નથી આવો. માતાઓ બહેનોની હાજરી છે, માની હાજરી છે, શક્તિની વંદનાનો આ પર્વ ચાલે છે, નવલા નોરતા ચાલે છે. ચારણ જગદંબાઓ પછી નેહડામાં રહેવાવાળી હોય તોય ભલે, અને નવ લાખ લોબડિયારીઓ તરીકે જગતના ચોકમાં જન્મ લીધા હોય તોય ભલે, ચારણ ચારણ છે, એમાં ફેર ન પડે. એવું ચારણનું નેહડું પરમાત્માની ગોદમાં, પ્રકૃતિની ખોળામાં, આલેચની ડુંગરની આજુબાજુ વસવાટ કરવાળા માણસો પ્રકૃતિને ખોળે કિલોલ કરે છે. એ વખતે મોટામાં મોટી મૂડી છે એ આપણું માલ ઢોર ભેહું. ત્રણસો ભેહું છે જેના આંગણામાં ખમદણ મચાવે હો. ગણા નામ ગુંઢી તણા નાગલિયું નેત્રમિયું નાનકિયું હિંગ નમણા ગિલડિયું ભૂતડિયું ભોજાડિયું છોકાડિયું બિનડિયું હાથણી ગજા બમણા બિલિયું ખાવડિયું પુતલિયું ડોહલિયું નામ પ્રજા ભગરિયું વેગડિયું વાલમિયું જાણ ખાડું તણા જાણ રાજા આવતા કાળિયું હિંગ આટાડિયું ભાડિયું પિંગલા આવ ભારે ધરા મચરાડિયું ડુંગરા ઢાળિયું અને હાલિયું ખાડું હારે આવી ત્રણ હોક ભેહું જેના આંગણામાં ખમદણ મચાવે છે. આવો મોટો માલધારી. ચાર ચાર તો ગોવાર રાખ્યા છે, બબે ગોવાર બદલાય ત્યારે તો ભે દો આતી સાહેબ. એવડો ડાયરામલ માણસ. નેહડાની મજા જી હતી હો. જ્યાં નેહ નીતરતો હોય ને એને નેહડો કહેવાય હો. અતિથિને ભાડીને જેના હૈયા હરખાય, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, ભલે બાપા ભલે ભલે ભલે, આટલા ખાલી આવકારાના શબ્દો નીકળે ને આપણી ભૂખ મરી જાય હો. પ્રેમ તો પ્રેમ છે ને. આવો ચારણ જેના આંગણામાં કાયમી ત્રીસ ચાલી મહેમાનોની હી બોલતી હોય, પણ સમય સમયનું કામ કરે છે. આ દુનિયામાં દરેકનો સમય હોય છે. અહીં અર્જુન લૂંટાણો છે. તમે કલ્પના કરી શકો કોઈ દિવસ? કુરુક્ષેત્રના મેદાનમાં ગાંડીવનો આમ ટંકાર કરે અને ધરતી છે એ ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થવા માંડે. એ દ્વારકાના માર્ગે હાલ્યો છે તેથી લૂંટાણો છે. સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન નહીં, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. કારણ કે ટંકારે ગાંડીવ તણે જે ધરણી ધ્રુજાવે એને કાબા કવરાવે એનો સમય બુરો સાંભળા. એટલે ભગવતી પાસે માગવો હોય ને તો સમય માગવો. સમય હશે તો બધું હશે. એવો જેદી સમય હતો તેથી તો બધા આવતા, પણ સમયે કાંઈક પીઠ બદલી, કરવટ બદલી અને રાત દે ચારણ છે. એ વખતે ભયંકરમાં રક્તપિત્તનો રોગ ને રક્તપિત્તના રોગમાં શરીર ઘેરાણું હો, ચેપી રોગ. અને એક પછી એક માણસને ખબર પડવા માંડી, માણસ ઓછા થવા માંડ્યા. આ તો સ્વાર્થનો સંસાર, એનો કર્મા ધોખો કાગડા, મતલબની મનવાર જગત ચૂરમાં જમાડે, વીણ મતલબની રાબ કોઈ પીરસે નહીં રાજીયા. એક પછી એક માણસ ઓછા થવા માંડ્યા અને રાત ચારણનું શરીર છે એ રક્તપિત્તમાં ઘેરાઈ ગયું, લોહી અને પરું અહીંયા જાય છે. પણ ચારણ જગદંબાઓ પોતાના પતિમાં જેને પરમેશ્વર દેખાય છે, એ રૂહથી શરીરને સાફ કરે છે. ચારણ ચારણ ઉપાધિ કરતા નહીં હો, ભગવતી કાલે હારું કરી દે. ચારણ મેં ભગવતીની માનતા કરી છે, ચારણ મેં ઓલા દેવની માનતા કરી છે. ચારણને આશ્વાસન આપે છે. હા ચારણ, આ તો કર્મના બધા બદલા દેવા પડે ને. એક જ એવી જ્ઞાતિ છે કે જેમાં ચારણ અને ચારણ જ બોલાય. ચારણિયાણી તો એક ખાલી વ્યવહાર આપણા શબ્દ જ નથી. ચારણ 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 તો કર્મની વાતો છે, મને ખબર છે. ચારણ કાલે હારું થઈ જાહે. રૂની પોલ સાફ કરે છે. કરંડિયામાં પોતાના પતિના શરીરને મૂકી અને બાઈ એક એક દેવસ્થાન જ્યાં કહે કે વાં ભગવતી છે, વાં માતાજી છે, વાં કોઈ સંત છે, વાં પીર છે, પેગંબર છે, બધી જગ્યાએ જ્યારે ચારણ ફરી વરી અને કાંઈ દેખાણું નહીં, સેવા કરે છે. એમાં ચાર ગોવાળમાંથી એક ગોવાળ એવો હતો જેની નીતિ, જેની નજર, જે થોડોક વાસનાના કીડા છે એ કદાચ ખદબદતા છે. ચારણને આમ પથારી વશ જોયો, એવડી ઉંમર નહોતી હજી, એને એમ થયું કે ચારણ તો હવે પથારી વશ છે, એનું કેટલાય સમયથી ચારણ એની સેવા કરે છે. સ્વામી ભક્તિમાં પતિમાં કાંઈ થાકી છે, કાંઈ ફેર પડ્યો છે, દાણો તો દાબી જવું. ચારણ પાસે આવીને એક દી વાત કરે છે કે મારા ભાઈ જે દીથી બીમાર પડ્યા તેથી તમે દાંત નથી કાઢતા. શરૂઆત તો કરવી ને વાતની. હા કે મારા ભાઈ જે દીથી બીમાર પડ્યા તેથી તમે દાંત નથી કાઢતા, તમારી દાડમની કડિયું જેવા દાંત, દાંત કાઢો તો બત્રી પાંખડીએ દીવા થાય એવું તમારું મોઢું, તમે દાંત કેમ નથી કાઢતા? પણ નેહડામાં રહેવાવાળી, જગદંબાના જાપ જપવા વાળી, હવાર હાન ધૂપેલિયા ફેરવવા વાળી ચારણ આંખું જોઈને સમજી ગયો હું કહેવા માગે. ચારણે બીજું કાંઈ ન કીધું, પણ એક દુઓ ગાઈને એટલું કીધું કે મારાથી દાંત ન કઢાય, કારણ કે હું દાંત કાઢું મારો પતિ છે એ મરણ અવસ્થાએ છે, અને હામાનો માણસ કાંઈક અર્થનો અનર્થ સમજે ને તો જગતના ચોકમાં ચારણની પરંપરા છે એ જીવી ન શકે. મારાથી દાંત ન કઢાય કેમ? પણ હસી હસતે મું, અરે રે અમે દૂજે દાખવીએ નહીં, મારા દાંત દાંત દાંતણે ભાડ્યા, અરે રે એની રેખાઓ ભાડી રાજ દે, પણ દાંત દાંતણ એ બાળ્યા, અરે રે એની રેખા હું ભાડી રાજ દે. આ દુનિયામાં દાંત મારા એક દાંતણે જોયા છે ને મારી દાંતની રેખા મારા પતિ રાજદે જોઈ છે, બીજાએ જોઈ નથી. હું દુનિયામાં દાંત નતા જોયા. છ મહિનાનો સમય ગયો. બીજી વખત થયું, હવે કઈ થાક લાગ્યો હોય છે, હવે કઈ ફેરફાર થયો હોય છે? જઈને એટલું કીધું કે હવે હું કામ હેરાન થાવ છું, કેટલા સમયથી તમે સેવા કરો છો, હવે આ ચારણ આ માંદગીમાંથી આ ખાટલામાંથી ઊભો થાય એવું લાગતું નથી, તમારી ઉંમર હજી નાની છે, બીજું ઘર કરી લ્યો ને. હે કે બીજું ઘર કરી લ્યો ને. ધ્રુજી ગઈ બાયો, ઘરની વાત ક્યાં કરો, વિચાર કરું તો હું થાય તને ખબર છે, પણ હું નમું તો હામો ડુંગર નમે, અરે રે એના ઝાડ હમૂળ ગાય જા જા, પણ મારા પરિણામે પરો કરું, અરે રે મારો હુરજ ધૂંધળો થા. હું નમું તો હામો ડુંગર નમે, ઝાડ ખડબડી જાય, મારો હુરજ ધૂંધળો થાય, મારાથી નમાય નહીં. આવી કેટલી ભેરિયા વારીઓ એ જગતના ચોકમાં આવી અને એની ફરજો નિભાવી છે ને, એના પ્રતાપે આપણા આંગણામાં આ જગદંબાઓ છે એના પ્રાગટ્ય થયા છે. એમને એમ થાય નહીં. એટલે માતાજી રાજી તો નથી કોઈની આશા. એ જગદંબાના આંગણામાં નવદુર્ગા શક્તિપીઠ. અને આનંદની વાત એ છે, માં હોનબાઈમાં એ જ કહેતા કે ચારણો, આ દુનિયાનો પ્રવાહ જે બાજુ હાલે ને એ પ્રવાહની હારે હાલજો તો તમે જગતમાં ભળી શકશો, નકર મરી નહીં જાય, જીવતા તો રહેવું પણ નોખા પડી જાઓ. તો પ્રવાહ કેનો છે? તો કે શિક્ષણનો. માં ભણતા થયા હકાભા, આ ચોહાઠ ચોહાઠ કડીના સપાખરા યાદ રહીએ, પાઠ યાદ ન રહીએ, પણ ત્યાં જાય તો ને આ જગદંબા હોય ત્યાં જાતા કર્યા છે. આજે એટલી બધી પોસ્ટ ઉપર આપણે ચારણના વ્યક્તિઓને જોઈએ ને તઈ એમ થાય કે હોનલ, વર્ષો પહેલા જે કેહર આંબા વાવ્યા હતા ને એના ફળ હવે આવ્યા છે. એ આઈ આઈમાએ રામપરાના આંગણામાં ગીરના નેહડાથી માંડી અને ગમે ત્યાં સાડા ત્રણ પાડાના જે ચારણ રહેતા હોય ને એ ચારણના બાળકો અભ્યાસ કરી શકે ને એના માટેની એક જે વ્યવસ્થા કરી છે ને એ માના વિચારોને હજાર વંદન છે. આજ માં કહેવાય, આપણે ગયા નહીં તો જ ને માં.
આ કલાકારો હકાભાઈ એટલા બધા અટાણે હો. આ ખેતર જે ભેળાણું છે આપણું, કારણ કે રખોલિયા હતા એ વયા ગયા, નકર રખોલિયા હતા, તાકાત નહોતી કોઈની આની માથે કેમ ચડવું કેમ બોલવું, ડર લાગતો. ડર એટલે લાગતો કે ત્યારે સમજણનો સ્ત્રોત હતો. હવે તો ગમે આમાં, અને એવા તાયે ચડી ગયા છે પાછા કેતનભાઈ, એ ભૂલી જાય હો રાજભા કે હું હું રજૂ કરું છું. એક જણો હકાભાઈ વાર્તા કરતો હતો, અંગ્રેજોને જો હિન્દુસ્તાનની બહાર ન કાઢી નાખો તો હું ઝાંસીની રાણી નહીં. મેં કીધું અહીં લગી ઠેઠ તાયે તામાને ઈ ખબર નથી કે ઝાંસીની રાણી સ્ત્રી છે કે પુરુષ છે. ઈ બધા એમ છે કે મૂસે હાથ દિયો ને કરો થઈ ગયું. એવું નથી ભાઈ. એક યુગ હતો, સમય હતો, દરેક સમયે દરેકની જરૂર છે. હવે નથી હલ્દી ઘાટી થવાનું, હવે નથી ભૂચર મોરી થવાનું, હવે કોઈ યુદ્ધ છે એ જગતના ચોકમાં નથી થવાનું. હવે માણસે પોતાની જાત સાથે યુદ્ધ કરવાનો સમય આવી ગયો છે, પોતાની કુટુંબ સાથે, પોતાના પરિવાર સાથે, પોતાની રીતે. હવે જરૂર છે તો આ દાતારોની છે. અને એક વાત યાદ રાખજો, સુરવીરનું બીજું પડખું છે ને એ દાતારીપણું છે. પૈસો દેવો દોયલો છે. આવડી બધી આ વ્યવસ્થા છે. એ નવલ દાતારોને ચારણ તરીકે, લોક સાહિત્યકાર તરીકે વંદન કરું છું. તમને દીધા છે ને એ તમે ઠેકાણે વાપર્યા છે. રૂપિયાને ઉડાડવો, રૂપિયાને વાવરવો, રૂપિયાને વેડફવો, રૂપિયાને વાપરવો, એના પ્રકાર છે. જેમ આવે એમ. અને આ તો વયા જાય સાહેબ. મેં કીધું ને, લંકાઈ ગઈ છે ને દ્વારકાઈ ગઈ છે. આટલું તો નહોતું ને આપણી પાસે, છે નહીં કોઈ પાસે. એમાં તો ખર્ચા એની ખૂબીઓ થઈ. અને મેરુબા બાપુ માં એમ કહેતા કે કોઈ લોભિયાને દુખી કરવો હોય ને તો હારા માણસના પ્રસંગમાં લઈ જાઓ. કોઈ લોભિયાને તમારે દુખી કરવો હોય હારા માણસમાં વરામાં લઈ જાઓ, એ દુખી થવો ને એની રીત ગોતલે. ઓહો હો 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 હો, બસ એના મોઢા જ ફાઈટા રહીએ, બીજું એના કઈ થાય જ નહીં, કાંઈ ન થાય બીજું. ઉંદરને તમે કેરું દો ને તો એને પરસેવો વરી જાય, કારણ કે એના કુડે આટલું પોસું કોઈ દી જોયું ન હોય. એની કુળની પરંપરા તો ટકોરાની છે. એમ પરંપરા લઈને જે આવ્યા છે ને એ મેલે નહીં સાહેબ. અને એટલા લોભિયા હો હકાભા, મેં એક લોભી આનાથી હકાભા આનંદ કરાવવાના છે તમને બધાને. આજે જ છો ને નામ? અચ્છા, નકર મને એમ કે મને સાંભળવા નથી આવ્યા ને એમ. આ તો માનું આંગણું છે સાહેબ, આમાં મા બધાને છૂટ દે છે. તમે એટલો લોભિયો એક જણો, એને ત્યાં મહેમાન આવ્યા ને તેને છોકરાને કે મહેમાન આવ્યા, મહેમાન માટે ખાસ પ્રકારની મીઠાઈ લેતો આવી. મીઠાઈ ઘરે જઈને મહેમાન આવ્યા છે ને ખાસ પ્રકારની મીઠાઈ દેજો. અરે મીઠાઈ વાળો કે તું ચિંતા કરી, મને માખણ જેવી મીઠાઈ જોઈ લે. એ કે તો મીઠાઈ હું કામ લેવી જોઈએ, તો માખણ જ લઈ લઉં.
માખણ વાળાને ગયો કે મહેમાન મહેમાન આવ્યા છે ને માખણ જોઈએ. અરે માખણ હમણાં તાજું આવ્યું, જાણે મધ જોઈ લે ને. એ કે તો પછી માખણ હું કામ લેવું જોઈએ, તો મધ જ લઈ લઉં. મધવાળાને ગયો મહેમાન આવ્યા છે ને મધ જોઈએ છે કે અરે તાજે તાજું હમણાં કલાક પહેલા જ આવ્યું, આમ જો નીટ એન્ડ ક્લીન, જાણે પાણી જોઈ લે. ઓહો, કે તો પાણીના તો ઘરે ગોરા ભર્યા. બોલો, એમને પાછો વળી આવ્યો, એની રીતે જવાબ દેતો આવ્યો, બધું એની રીતે બદલાવતો આવ્યો, એમને એમ ઘરે આવ્યો. ને બાપા કે એલા તું મીઠાઈ લેવા ગયો તો બાપા મીઠાઈ વાળો કે માખણ જેવી મીઠાઈ દઉં, માખણ વાળો કે મધ જેવું માખણ દઉં, મધ વાળો કે પાણી જેવું મધ આવ્યું. બાપા પાણીના તો ઘર ગોરા ભર્યા. તા તો એના બાપા એને બથ ભરી લીધી, વાહ મારું પેટ વાહ, હવે આમાં કોઈ દહિયું કાઢી ન હગે. પણ એના બાપાએ કીધું કે દીકરા તે એટલા ઘુમરા માર્યા તો તારા ચંપલ તો ગહાણા આવી છે ને, લોભીઓ બધી ગણતરી કરે. હે કે તું એટલું ફેર્યો તારા ચંપલ તો ગહાણા આવી છે ને. દીકરો કે બાપા હું દીકરો તમારો છું, ચંપલ હું મહેમાનના પહેરી ગયો તો. મહેમાનના ચંપલ પહેરીને ગામમાં ઘુમરા મારી આવે ને કાંઈ લઈ ન આવે, આની પરજા પાસે તમે કાઢી હું લ્યો. આ બહુ દોયલું છે હો. દાતા કે મારે દેવું ઘટે કાલે હશે કે કેમ, ખર્ચતા ખૂટી જાય તો મૂર્ખ મનનો વેમ. દાતા કે મારે દેવું ઘટે કાલ હશે કે કેમ. અને આ દુનિયાના ચોકમાં માં દાતારને કોઈ દી ઘટતું નથી, ભિખારીને કોઈ દી ભેરું નથી થતું. જેટલા આપવાવાળા હશે ને તમે ઓળખતા હશો. આવતા વર્ષે આ કઈ પાંચ દી પંદર દી વીસ દી મહિના દિવસમાં આવા પ્રોગ્રામ નથી થવાના, વર્ષો પછી આવા આંગણામાં અવસરો આવે છે. તમે જેટલા ભાવથી દ્યો ને પાછો અવસર આવે ને એટલા દીધા જેવા ન રાખે ને તો તો ભેરિયા વાર્યું માથે ભરોહા મારા ને તમારા મટી જાય. જેટલા દિયો એટલા હોય સો ટકા દીધા જેવા રાખે. તમે કેટલા દિયો? નકર ઘણા એમ કહે કે તમે સો રૂપિયા દિયો તો માતાજી હજાર દે. ખોટી વાત. એટલો નફો તો વરલી મટકામાં નથી. તમારો સો રૂપિયા દઈને હજાર લેવા તો તમે ધંધો કરવા નીકળ્યા. ત્યાં ગણિતનું ખાનું જ નથી સાહેબ. એ તો ભાવ અને પ્રેમનો પંથ છે. ત્યાં તો મારીને તમારી આંખના આખું આંખના આહુડાનો જ્યારે અભિષેક થઈ જાય ને, માં હું એક વાત વારંવાર કરું છું શક્તિની, અનુભવ થયા છો. આજે આ વાતો કરીએ ને તો આ રૂવાણા બેઠા થઈ જાય. નેહડામાં રહેવાવાળા મોટા ભાગના ચારણોને આજથી પચીસ ત્રીસ કે ચાલીસ વર્ષ પહેલા આ અનુભવ થયા છે. જેથી ડોક્ટરો નહોતા, જેથી એકસો આઠ નહોતી, જેથી વાહન નહોતા, કોઈ સગવડ નહોતી ને સાહેબ. આમ અનુભવ કર્યા હો, અડધી રાતને ટાણે નેહડામાં પશુપાલન પ્રવૃત્તિમાંથી અહીં લગી પૂગ્યા છીએ અમે. સીધે સીધા નથી. હવે તો યુટ્યુબનો જમાનો છે, તમારે જ્યાં જવું એને આગલા દિવસે ગમે એ કલાકારને સાંભળીને તમે બોલીને વયા આવો, વાત થઈ ગઈ પૂરી. તેથી આ કાંઈ હતું નહીં. અને કાનજી ભૂટા બારોટ એમ કહેતા કે બાર વર્ષે તો કેમ બેહાય ખબર પડે, બોલવાની વાત તો પછી છે સાહેબ.
એ ઉજળી પરંપરા છે આ, એમને એમ નથી સાહેબ. ગમે એ માણસ ગમે એ રીતે ઠીક છે, સમય સમયનું કામ કરે, આપણું કંઈ હાલે નહીં. આ જગતને આપણે કદાચ ધારીએ ને તો દુનિયા દુખી કરે છે એમાંથી ન બચાવી શકીએ, પણ આપણે દુખી ન કરી શકીએ એટલી જો માં આપણી માથે કૃપા કરે ને તો આ સમાજની સેવા છે. મેં કીધું ને કે અત્યારે સંસ્કૃતિનો, સનાતન ધર્મનો, જગદંબાઓનો જે પંથ છે ને એની કૂંપળો નીકળી છે. હજી તો આ વટવૃક્ષ થાય. આપણે ભાગશાળી છે, આ કૂંપળો ફૂટી છે એના હું તમે સાક્ષી છીએ. પછી અવધનું આંગણું હોય તોય ભલે અને રામપરાનું આંગણું હોય તોય ભલે, પણ જગદંબાના નામની, ભગવતીના નામની, રામ અને કૃષ્ણના નામની કૂંપળો ફૂટી ગઈ છે એ વાત પાકી છે. એ અડધી રાતને ટાણે તાવ આવે, ભઠ્ઠિયું બરતી હોય, બીજું કાંઈ ન હોય, મીઠાના પોતા છે એ માં મૂકતી હોય, દાડી મૂકતી હોય, મીઠાના પોતા મૂકે અને તાવ ઓછો ન થાય, દીકરો રાડ્યું નાખતો હોય. પછી બે વાગ્યા હોય તોય ભલે, અઢી વાગ્યા હોય તોય ભલે, ઘરમાં ભેરીઓ હોય, માતાજીનું માંડલું હોય, અડધી રાતને ટાણે છાણા લઈ ઘી નાખી જ્યોત પ્રગટે અને એ જ્યોત આરે પાછી ઘીની ધારાવળી થતી હોય અને આંખમાંથી આહુડાનો અભિષેક થતો હોય ને અડધી રાતે ખાલી એટલું બોલે ને કે માં અટાણે હું ક્યાં જાય? આ ઘડીએ આ શરીરના તાવ ઉતરી ગયાના અમને અનુભવ છો. આ કઈ શક્તિ કામ કરતી છે જગતમાં? એવી કેટલી શક્તિઓ છે એ વિચરે છે. એ તો જ્યારે નાભીનો નાદ થાય ને ત્યારે સાંભળે. મારો ને તમારો વ્યવહાર છે એ હાદનો વ્યવહાર છે. નાભીથી આખું જગત છે એ કનેક્ટ છે, આપણને દેખાતું નથી. આપણે જે કંઈ જીવીએ છીએ એ તમે વિજ્ઞાનના સાયન્સને માણસોને પૂછજો, આખું મારા ને તમારા શરીરમાં ઉપયોગી ઉપયોગી કોઈ અંગ હોય ને તો નાભી છે. અને ન્યાથી જ્યારે નાદ નીકળે ને તઈએ ઓને કાને અવાજ જાય, તઈએ એ સાંભળે, ન સાંભળે એવું બને નહીં. એ જગદંબાના આપણે ઉપાસકો છે. એક દહ મિનિટનો પ્રસંગ કહીને મારે મારી વાણીને વિરામ આપવો છે. ચારણોની ઉજળી પરંપરા માં કેવી રહેલી છે. માં હોનલ કહેતા એમ આપણે ગમે ત્યાં જઈએ પણ એ ન ભૂલવું જોઈએ કે આપણી પરંપરા કઈ છે. તમે હાથમાળની હવેલીમાં રહેતા હોય તો તમારી સુવિધા હોય, પણ ચારણ તરીકે કે કોઈ પણ જ્ઞાતિ હોય સાહેબ, આયર હોય, મેર હોય, દરબાર હોય, ભરવાડ હોય, રબારી હોય, પટેલ હોય, કોઈ પણ જ્ઞાતિ, એની ઉજળી જે પરંપરા મળી છે એ પરંપરાને તો એ ધારે ને હાચવી હગે. એવું નથી તમે ન હાચવી, ન હાચવવી હોય તો મુબારક છે, બાકી હાચવી હગો. એ ઉજળી પરંપરાના અમે વાહકો છે. કાગ બાપુની કડીમાં કહેવું હોય તો એક જ લાઈનમાં એટલું કહેવાય કે માં કે ગાવા ગાવા તોડા કરવા રૂપના ગીત, ગાવા ગાવા તોરા ગઢ રૂપ નાગી તાતવાણીના હિમાળા બાઈ આજ પૂરા થયા રા. તાતો સબદની આ વરદા બાઈ આજ પૂરી થઈ રા. લટકે જોને કાંઈ ચાંદલિયો ને ભા, માડી કાંઈ લટકે રે ઓલો સૂરજ જોને બા. ઓલો સાગરિયો એ વગાડે માતાજીની નોબતું રા. ઓલો સાગર રાણો એ વગાડે આયલ તોરી નોબતું રા. ગાવા ગાવા માડી કરવા રૂપનાગી, ગાવા ગાવા તોરા ગુટા રૂપ નાગી. તાતવાણીના હિમાળા બાઈ આજ પૂરા થયા રા. તાતો સબદની આ વરદા બાઈ આજ પૂરી થઈ રા. અસ્તુ, જય માતા.